Samay no Abhav, કે સમયનો અભાવ ચારેકોર છે. ઘસાઈ ઘસાઈને પાતળી થઈ ગઈ આ સંબંધોની ડોર છે. નાના હતા ત્યારે જ સારા હતા અમે ભાઈઓને બહેનો, કે નાના હતા ત્યારે જ સારા હતા અમે ભાઈને બહેનો. જેવા જેવા મોટા થયા ને કે દેખાય હવે એકબીજાના ડોળ છે. બાળપણ જ સારું હતું, બાળપણ જ સારું હતું કે એક ચોકલેટના ચાર ભાગ કરીને હસતા મોઢે વહેંચતા હતા. કે બાળપણ જ સારું હતું, એક ચોકલેટના ચાર ભાગ કરીને હસતા મોઢે વહેંચતા હતા. ને હવે જે પોતાનું નથી, હવે જે પોતાનું નથી એની પણ વસિયત કરવામાં ક્યાં હવે મેળ છે. તારું તારું કરતા કરતા મારું મારું કરવા લાગ્યા છે. તારું તારું કરતા કરતા મારું મારું કરવા લાગ્યા આજે. ચાલુ થઈ ગયો છે અવિશ્વાસનો દોર છે. અને મળેલી ચોકલેટમાં પણ એકબીજાનો ભાગ રાખતા, કે મળેલી ચોકલેટમાં પણ એકબીજાનો ભાગ રાખતા. ને હવે હકનું આપવું અને હકનું જતું કરવું એમાં પણ ક્યાં કોઈ તૈયાર છે. ચોવીસ કલાક, દિવસના ચોવીસ કલાકમાં ચોવીસ વાર ઝઘડતા ને પાછા ભેગા પણ થતા. કે દિવસના ચોવીસ કલાકમાં ચોવીસ વાર ઝઘડતા ને ભેગા થતા, આજે માત્ર એક વારનો ઠપકો પણ લાગતો લાગે ઝેર છે. નાનપણનો પ્રેમ મોટા થઈને પ્રેક્ટિકલ થઈ ગયો, કે નાનપણનો એ પ્રેમ મોટા થઈને પ્રેક્ટિકલ થઈ ગયો. અને જ્યાં જ્યાં રૂપિયા આડા આવ્યા ત્યાં ત્યાં પ્રેમનો પર્યાયવાચી શબ્દ ઝેર થઈ ગયો. કે નાનપણનો પ્રેમ મોટા થઈને પ્રેક્ટિકલ થઈ ગયો ને જ્યાં જ્યાં રૂપિયા આડા આવ્યા ત્યાં ત્યાં આ પ્રેમનો પર્યાયવાચી શબ્દ હવે ઝેર થઈ ગયો.